રાજકોટમાં બિનગુજરાતીઓ અને વિધર્મીઓ વિરુદ્ધ બેનર્સ લગાવવામાં આવ્યા છે. પેલેસ રોડ પાસે આવેલી વર્તમાન નગર સોસાયટીમાં બેનર લગાવવામાં આવ્યા છે. બિનગુજરાતીઓ વિધર્મીઓને મકાન વેચવા કે ભાડે આપવા માટે મનાઈ ફરમાવાઈ છે. બહારથી આવેલા લોકોને કારણે સ્થાનિકોને પરેશાની થઈ રહી છે. સોસાયટી એસોસિએશને આ નિર્ણય લીધો છે. શેરીઓમાં આ પ્રકારના બેનર લાગતા ચર્ચાએ જોર પકડ્યું છે.
પોસ્ટર લગાડવામાં આવ્યા છે પરપ્રાંતિયોને અને વિધર્મીઓને મકાન ભાડેથી આપવું, વેચાણથી આપવું અથવા લેવું એ એસોસિએશનને એસોસિએશન માટે બાધિત છે, એસોસિએશન એની મનાઈ કરે છે, એવા બારાના પોસ્ટર લગાડેલા છે.
કેમ, શું કારણ શું છે?
કારણ એવું છે કે જે વિધર્મીઓ અને પરપ્રાંતિયો છે એ રાત્રે મોડેકથી નીકળતા હોય, એમનું નોનવેજ હોય બધું ફેંકતા જતા હોય, એનો કચરો હોય બધે નાખતા જતા હોય અને ખૂબ જ ગંદકી કરતા હોય. જે વિસ્તાર રાજકોટનો પોશ વિસ્તાર, શાંત, સરળ અને ચોખ્ખો વિસ્તાર હતો, એ છેલ્લા બે ત્રણ વર્ષથી ખૂબ જ ગંદો. તમે જોઈ શકો, આમ શેરીઓમાં જાઓ તો તમને એવું લાગે કે કચરો કચરો બધે નાખેલો છે. તંત્રને અમે ઘણી બધી વખત કહીએ એટલે એ લોકો તરત બિચારા આવીને સાફ સફાઈ કરી જાય, પણ આપણે કેટલીક વાર કેવું ને તંત્ર શું આ એક માટે જ છે કે દિવસમાં ચાર વાર અહીંયા સફાઈ કરવા આવે, દિવસમાં એક વાર થતી હોય પણ પછી બપોરે, સાંજે, રાત્રે કેવી રીતે કરે એ લોકો? એટલે એ લોકોની પણ એક મર્યાદા છે અને ખૂબ સપોર્ટ છે એ લોકોનો. દિવસમાં બે વાર તો મિનિમમ આવે જ છે, છતાં પણ અમારે વધારે જ્યારે જરૂર પડે ત્યારે અમે કહીએ તો લોકો આવે છે.
લગભગ પચાસેક મકાન છે આ વિસ્તારમાં, વર્ધમાન નગરમાં.
છેલ્લા ઘણા સમયથી, કેટલા સમયથી આ પ્રકારનો ત્રાસ છે?
છેલ્લા બે વર્ષથી આ ઘણો ત્રાસ છે આ બાબતમાં.
મહિલાઓ બહાર બેસી નથી શકતી,
છોકરાઓ બહાર રમી નથી શકતા, આ બંને પ્રશ્ન છે.
હું રહું છું આશરે ત્રીસ વર્ષથી આ વિસ્તારમાં રહું છું.
હવે આ પ્રકારની સમસ્યા જોવા મળી રહી છે.
હા, છેલ્લા બે વર્ષથી આશરે આ બધી સમસ્યા જોવા મળી રહી છે. લેડીઝને બેસવામાં તકલીફ પડે છે, છોકરાઓને રમવામાં તકલીફ પડે, પ્લસ આ બધા જે વિધર્મીઓ જે જેટલાને આપેલું છે એ લોકો ગંદકી કરે છે, જે અમે કોઈને કરવા નથી, પણ જનરલી ગંદકી કરતા હોય તો અમે લોકોને ના પડે, એ લોકો એમાં કોઈ સુધારો થતો નથી. આના લીધે આ બહુ તકલીફ પડે છે.
અંદાજિત કેટલા લોકો આવા હશે જે આ પ્રકારે રહેતા હશે?
અંદાજિત પચીસ થી ત્રીસ મકાન આશરે વર્ધમાનનગરમાં અમે ગણીએ તો લોકોએ આપેલા છે, જે ન આપવા જોઈએ. એટલે આ વસ્તુ આગળ વધે નહીં એના માટે થઈને અમે આ બધું ચાલુ આ નિર્ણય કર્યો છે.
એસોસિએશને આ નિર્ણય. રાજકોટમાં વર્ષો જૂની અને પોશ મનાતી એવી સોસાયટી છે વર્ધમાન નગર સોસાયટી છે, જ્યાં આ પ્રકારના પોસ્ટર લાગ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. વર્ધમાન નગરમાં પરપ્રાંતિયો અને વિધર્મીઓને મકાન ભાડે ન આપવા અથવા વેચાણથી લેવાની સખત મનાઈ છે તે કરવામાં આવી છે. વર્ધમાન નગર એસોસિએશન દ્વારા આ પ્રકારના બેનર્સ છે, પોસ્ટર છે તે અલગ અલગ આખી સોસાયટીમાં લગાવવામાં આવ્યા છે. વર્ધમાન નગરની વાત કરવામાં આવે તો સોની બજાર એટલે કે રાજકોટનો સૌથી પોશ વિસ્તાર માનવામાં આવે છે અને અહીંયા જ આ જે આ સોસાયટી આવેલી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી અહીંયા પરપ્રાંતિયો તેમજ વિધર્મીઓનો ત્રાસ હોવાના કારણે, તેઓ ન્યુસન્સ ફેલાવતા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેના જ કારણે હવે વર્ધમાન નગર સોસાયટીના સ્થાનિકો દ્વારા હવે આ પ્રકારના પોસ્ટર લગાવવાની તેમને ફરજ પડી છે.
પોસ્ટરના જે પ્રમાણે લખ્યું છે કે વિધર્મીઓ અને પરપ્રાંતિયોને મકાન ભાડે ના આપવા અને વેચાણથી પણ ના આપવા, એટલે કે જો વેચાણથી કોઈએ મકાન આપ્યું હશે તો તેના જે કરાર છે તે પણ રદ કરવામાં આવશે. એટલે કે એસોસિએશન દ્વારા આ પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક ચકચાર છે તે મચી જવા પામી છે. સમગ્ર વિસ્તાર છે તે રાજકોટના એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવે છે, એટલે કે અહીંયા આ પ્રકારના ન્યુસન્સ ફેલાવતા હોય તો પોલીસ કયા પ્રકારની કામગીરી કરતી હોય છે તે પણ મોટો સવાલ છે. હાલ તો સ્થાનિકોએ આ પ્રકારના પોસ્ટર માને લગાવીને સખ્ત શબ્દોમાં સૂચના આપી છે. હવે આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી થશે તે પણ જોવાનું રહેશે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે ભાવેશ ચંદ્રબા, VTV news, Rajkot.